નરેન્દ્ર મોદી અમારો ભગવાન છે. નરેન્દ્ર મોદી ભગવાન અમારો. શું ભગવાન હોય તો ગદ્દાર મળ્યો. અમારી જોડેથી વોટિંગ કરીને અમારી હંગાતે વિશ્વાસઘાત કર્યો, વિશ્વાસઘાત કર્યો એને આપણી હંગાતે. ગરીબોના છોકરાઓ બાળકો લઈને જાય ક્યાં કરી, ક્યાં જાય?
ક્યાં જાય બચારા અમારા તો.
ગદ્દારી કરી અમારી હંગાતે.
ગુજરાતભરમાં દબાણ હટાવવાની કામગીરી થઈ રહી છે. ઘણા બધા ઝૂંપડાઓ એવા છે જે ગેરકાયદેસર બન્યા છે, વસાહતો બની ગઈ છે, એ બધાને નોટિસ આપવાની કામગીરી છે. અમદાવાદમાં થયું, દ્વારકામાં અલગ અલગ જગ્યાએ આ પ્રકારની દબાણ હટાવવાની કામગીરી થઈ. ત્યાંથી જે દ્રશ્ય સામે આવ્યા એમાં વિપક્ષના નેતાઓએ ઘણા બધા સવાલો કર્યા કે દિલ્હીમાં જ્યારે ઝૂંપડા હટાવવાની કામગીરી થાય છે ત્યાં એમને નવા મકાન આપવામાં આવે છે, તો પછી ગુજરાતમાં જ્યારે આ બધું થઈ રહ્યું છે ત્યારે ગુજરાત સરકાર કેમ એ લોકોને મકાન નથી આપતી? સાથે જ ગાંધીનગરમાં થોડા દિવસથી ચરેડી પાસે જે આ વસાહત છે ત્યાં બધા લોકોને નોટિસ આપવામાં આવી. ત્યાંથી વિડીયો સામે આવ્યા કે ત્યાં જે લોકો છે એવું કહી રહ્યા છે કે અમને તમે પહેલાં લાઇટ બિલ આપ્યા, તમે અમારી પાસેથી ટેક્સ પણ વસૂલતા હતા, તમે અમને પાક્કા પુરાવા આપ્યા અને હવે તમે એમ કહો છો કે અમને નોટિસ આપીને કે તમે આ જલ્દી ખાલી કરી દો, આ સરકારની જગ્યા છે. એ ગરીબ લોકોની આ વાત તો સાચી જ છે. તમે પહેલાં લાઇટ બિલ આપો છો, તમે પુરાવા આપો છો, તમે આધાર કાર્ડમાં એ એડ્રેસ પણ નાખી દો છો, ત્યારે તમે નથી જોતા કે આ ગેરકાયદેસર બનેલી વસાહત છે કે ગેરકાયદેસર બનેલા ઘર છે. પછી અચાનકથી યાદ આવે છે કે દબાણ હટાવવાનું છે અને પછી તમે બધા જ ઘર તોડી નાખો છો. એ લોકો માંગે છે કે અમને ગેરકાયદેસર ઘર હોય અમારા તો એની સામે કંઈક બીજી સગવડ કરીને આપો, કાં તો અમને સમય આપો. એ નોટિસ જે છે આપી છે એના માટે અમને થોડો સમય જોઈએ છે. હવે આ બધા જ પ્રશ્ન વચ્ચે ગાંધીનગરમાં આમ આદમી પાર્ટીના નેતાઓ પહોંચ્યા હતા. આમ આદમી પાર્ટીના નેતાઓએ સવાલ પણ કર્યા છે. આગળ જતા લડત મોટી થઈ શકે તેવું લાગી રહ્યું છે, કારણ કે ત્યાંના સ્થાનિકોમાં ઘણો રોષ છે. ત્યાંથી જે દ્રશ્ય સામે આવ્યા છે તે જુઓ.
વિશ્વાસઘાત કર્યો એને આપણી હંગાતે. ગરીબોના છોકરાઓ બાળકો લઈને જાય ક્યાં કરી, ક્યાં જાય?
ક્યાં જાય બચારા અમારા તો.
ગદ્દારી કરી અમારી હંગાતે. અમને રેશન કાર્ડ આલ્યા, ચૂંટણી કાર્ડ આલ્યું, આધાર કાર્ડ આલ્યું, બધું આલ્યું. એમને ટેન્શનમાં ટેન્શનમાં હારું ખાતા નહીં, હારો ધંધો નહીં કરતા, અમે ભૂખ્યા તરસ્યા પડી રહ્યા, બીમાર થઈ ગયા, બાટલા ચડાવતા થઈ ગયા. અમારો કોઈ રાહતદાર, અમારો કોઈ ભગવાન હે. અમે નરેન્દ્ર મોદી અમારો ભગવાન છે. નરેન્દ્ર મોદી ભગવાન અમારો. શું ભગવાન હોય તો ગદ્દાર મળ્યો. અમારી જોડેથી વોટિંગ કરીને અમારી હંગાતે વિશ્વાસઘાત કર્યો. અમે ભાજપ જ હતા, પણ ભાજપ જ અમારી હંગાતે વિશ્વાસઘાત કર્યો.
ક્યાં જવાનું?
અને આવા છોકરા મેલીને અમે જઈએ ક્યાં તારે? અમે ગરીબ લોકો, અમને ઘર નહીં આલતો, બહાર નહીં આલતો, અને બધી જમીન વેચી ખાવા માંડ્યો અને હારી હારી સોસાયટીઓ બનાવવા માંડ્યો.
હવે આ તો પોતે
બિલ્ડિંગ વાળા બધા સાથ આલે મારા હારે બિલ્ડિંગ વાળા.
ખાવાનું જવાનું.
ગરીબો કેટલીમાં ચા વેચી ખાતો તો કેટલીમાં ચા ભિખારી અહીં ગાંધીનગરમાં. અને ગાંધીનગરની અંદર હાય હાય નરેન્દ્ર મોદી, હાય હાય નરેન્દ્ર મોદી, હાય હાય નરેન્દ્ર મોદી, હાય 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 હાય.
પછી જે કહેવાય કે તમે આ પુરાવા ભેગા કરી અને તમે ત્યાં આપો, અમે તમને રાજ્ય સરકારના ઠરાવની નકલ આપી દઈએ કે જેમાં રાજ્ય સરકારનો ઠરાવ છે કે 2010 હાઈકોર્ટે રાજ્ય સરકારે પોતે કરેલો ઠરાવ છે અને ઠરાવની નકલ જ આપું છું, બરોબર?
હાઈકોર્ટ અને હાઈકોર્ટ આપેલો છે ચુકાદો. હા હા, બરાબર.
મેં ગ્રુપમાં મૂકેલી છે, બરોબર?
હા, મેં જોયા.
તો એમાં એવું છે કે 2010 કે એના પહેલાંના તમારા રહેઠાણના પુરાવા કમ્પલસરી છે. જેટલા લોકો પાસે હોય એટલા લોકો પોતાના રહેઠાણના પુરાવા આપી દો અને એ પછી
શૈલેષભાઈ, શૈલેષભાઈ, અહીં રહેઠાણના પુરાવામાં હે ને ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ હશે અને વધારે વધારે રાશન હા, એટલે તો રેશનિંગ કાર્ડ હશે, લાઇટ બિલ હશે.
આધાર કાર્ડ તો 2010 પછી આવ્યું છે. હા,
અને વેરા પહોંચ.
એટલે તમે જે માગો છો ને દસ્તાવેજ બધું નહીં હોય એમની પાસે.
દસ્તાવેજ નથી કહેતો, દસ્તાવેજ નથી કહેતો,
દસ્તાવેજની જરૂરત જ નથી.
હવે
ફક્ત તમારો અહીંયા રહો છો એવો જ પુરાવો જોઈએ છે.
અહીં રહો છો એ
અને એમાં ઘણા લોકોના છોકરાઓના જન્મ એ અહીંયા થયેલા હશે, પછી સાથે ને સાથે એમના છોકરાઓ ભણવા પણ આજુબાજુની
birth certificate, birth certificate, birth certificate.
એનું એડ્રેસ નો કંઈક તો પુરાવો હશે જ.
સ્કૂલોમાં ગયા હશે, તો કંઈક ના કંઈક તમારા એવા પુરાવા હશે અને એ પુરાવા જેટલા ભેગા થાય, તમે આ બધું તમારું ભેગું કરો.
છે સ્કૂલોમાં હશે. એ બોલો.
કાગળની સામે કાગળ લડે, માણસની સામે જ માણસ લડે, બરોબર? આપણે આમાં કાગળની સામે કાગળ લડાવવાનો. એટલે તમે લોકો તમારા જેટલા પણ લોકો છો એ બધા પુરાવા ભેગા કરી લો. એ પુરાવા ભેગા કર્યા પછી પણ અત્યારે ઘણા લોકો એવા પણ હશે કે જેમની જોડે જે પાછળથી રહેવા આવ્યા હશે અને એમના ગામડાના મત હશે કે ગામડે કે બીજા કઈ જ્યાં પણ એના બધા જ એના કદાચ ન હોય, કદાચ ન હોય તો વાત છે, બરોબર? તો એ લોકો પણ એમના પોતાના બહારના વિસ્તારના મત અહીંયા ટ્રાન્સફર કરાવીને લાવે. તમારી જોડે આ તાકાત હશે તો કોઈ તમને હટાવશે નહીં. અને હટાવશે તો ક્યારે હટાવશે? એ તમને સૌથી પહેલા વૈકલ્પિક વ્યવસ્થા આપશે અને પછી જ હટાવશે, ત્યાં સુધી નહીં હટાવે. એટલે આપણે આપણા પુરાવા, આપણા કાગળો સૌથી પહેલા ભેગા કરો. અને તમને હું આજે જ હું આપી દઉં છું ઠરાવની નકલ, બે એક નકલ કઢાવીને આપી દઉં છું. બીજા બધા લોકો એ નકલ કઢાવતા રહેજો ઝેરોક્ષ.
દરેક ઘરમાં રાખો.
કોઈના પણ જોડે આવે અધિકારી એટલે એમના નકલનું કાગળિયું બતાવવાનું. આ ઠરાવ છે, આ ઠરાવ તમે વાંચ્યો છે એ જોઈ અમને આ કાગળ ઉપર
બેન,
અમને આ કાગળ ઉપર આ લખીને આપો કે મેં આ ઠરાવ વાંચ્યો અને પછી આ ઝૂંપડા ઉપર હાથ અડાડવા તૈયાર થાઉં છું, ત્યાં સુધી નથી થતો.
સાંભળો,
એને કહેજો કે હું લખી આપે, કોઈ લખી આપવા તૈયાર નહીં થાય, બરોબર?
સરકારી અધિકારીની નોકરી કરવાની છે
અને બીજી એક વાત વધારાની,
એટલે તો શું છે,
બીજી એક વધારાની વાત કરી દઉં.
તમે સાંભળો પહેલા.
ચોમાસાના સમયમાં કોઈ પણ જગ્યાએ ક્યાંય પણ કોઈ ઝૂંપડા તોડી શકાતા નથી હોતા, માનવતાની દ્રષ્ટિએ આવતી હોય છે. એમાં કઈ કાયદાકીય વાત નથી હોતી, પરંતુ માનવતાની દ્રષ્ટિ છે. તો આપણે આ બધી બાબતોને ભેગી કરવાની છે. હું તમને આજે આમાંથી મારી જોડે છે, હું એની ઝેરોક્સ કરાવી લેતો આવું છું, હું તમને બે નકલ કઢાવીને આપું છું અને પછી તમે લોકો એના ઉપરથી બધે અલગ અલગ ઝેરોક્સો ચાલુ, તમારા જોડે 25-50 ઝેરોક્સ બધા અલગ અલગ કરાવી રાખી છે. અને સાથે ને સાથે તમારે અહીંયા અંદાજે કેટલા લોકોના વોટ થતા હશે? કેટલા ટોટલ વોટ? 800 વોટ છે ને?
ભાઈ, ભાઈ, સાંભળો, સાંભળો ભાઈ, કાકાની વાત સાંભળો પછી આગળ.
આપણે શાંતિથી વાત સાંભળીએ.
શાંતિથી કાકાની વાત સાંભળો યાર.
આપણે 800 ઘર છે ને, મારે ઓછામાં ઓછા 30 થી 40 લોકો જોઈએ એવા કે જે એક જ બૂમે આવી શકે. તમારે 40 જણા એવા આપવાના કે જેના અમે એક બૂમ પાડીએ અને તમે આવી જાઓ, કારણ કે અમે તમારા માટે લડીશું. પણ તમે એમ માનતા હો કે તમે એકલા જ લડો ને અમે અમારા કામ ધંધા કરીએ, તો તમારા માટે કોઈ લડવા નહીં આવવાનું. હું સત્ય વાત બોલીશ, તમને કદાચ મારી શબ્દો ખરાબ લાગશે, પણ જે છે એ સાચું બોલીશ. અને આ સાથ અમે તમારી જોડે છેક સુધીનો માગીશું. એવું નથી કે આજે તમે અમને સાથ આપ્યો અને છોડી દીધા તો અમે તમારી જોડે નહીં ઉભા રહીએ. અમારે કાયમી ધોરણે સાથ જોઈએ.
કલેક્ટર ઓફિસ અને ત્યાં કોર્પોરેશનમાં જઈને છાપરાઓનો રીસર્વે કરાવડાયો છે. રીસર્વેની અંદર કોણ કેટલા વર્ષથી રહે છે, કોણ મકાન લાયક છે એ નક્કી કરાવડાવીને એની પ્રોસેસ ચાલુ ઓલરેડી કરાવડાવી દીધેલી છે. જો મોદી સાહેબ દિલ્હીની અંદર ચૂંટણી જીતવા માટે દિલ્હીમાં એવું કહેતા હોય કે જ્યાં ઝુગ્ગી વહા મકાન, એટલે જ્યાં ઝોપડો ત્યાં મકાન, તો દિલ્હીમાં જઈને આલી શકતા હોય તો ગુજરાતીઓ આપણે અહીંથી એમને જીતાડીને આગળ નથી મોકલ્યા?
તો પછી તો અહીંયા શું?
હે, તો પછી તો આપણા માટે નહીં કરે? એટલે તમે ચિંતા ના કરશો, જ્યાં સુધી તમે નહીં થાકી જાઓ ત્યાં સુધી હું નહીં થાકું.
આપણે મંગળવારનું રાખી દો.
હું નહીં જાઉં. જો હું તમને આજની વાત કહું, આના સિવાય પણ અમારે એક ભાઈ હતો જગદીશ ચાવડા, એ આવવાનો તો એના
સોમવાર ના મેળ પડે, ડોક્યુમેન્ટ ભેગા નહીં કરવાના બધા. કાઢવાની.